શું તમારે આથેલા મરચાં થોડા સમયમાં બગડી જાય છે? તો આજે આપણે વઢવાણી મરચાં એવા આથીશું કે તમે મહિનાઓ સુધી ખાઈ શકશો અને ઘરમાંથી જ બધા મસાલા લઈ અને આપણે આજે વઢવાણી મરચાં આથવાના છે. મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. એટલા મસ્ત મરચાં આથી અને આજે બનાવીશું તો તમે આ મરચાં મહિનાઓ સુધી ખાઈ શકશો. એના માટે મેં 500 ગ્રામ વઢવાણી મરચાં લીધા છે. એકદમ ફ્રેશ મરચાં તમારે પસંદ કરવાના છે. એને પાણીથી ધોઈ, સાફ કરી અને કોરા કરી લેવાના છે. હવે એની ડંઠલ કાપી દઈશું અને એના બે ભાગ કરી દઈશું. બે ભાગ કરી અને એક બાઉલમાં નાખીશું. આ રીતે બધા જ મરચાંના ટુકડા કરી લઈશું. મિત્રો, આ મરચાં એટલા મસ્ત સ્વાદમાં લાગે છે. હવે એક પ્લેટમાં મરચાં બધા નાખી દઈશું અને થોડા બીજ અલગ કરી લઈશું. ઉપરથી ઉપરથી લઈશું મરચાં તો નીચે બીજ પડ્યા રહેશે અને મરચાં આપણા મસ્ત તૈયાર કરીશું. હવે જે મરચાંના ડંઠલ કાઢીને અલગ કર્યા છે મિત્રો, એ તમારે ફેંકવાના નથી. એ તમે કિચન વેસ્ટ ખાતર બનાવો છો તો એમાં નાખી દેવાના, તો તેનું ખાતર બની જશે. અથવા તો તમે પ્લાન્ટ ઘેર વાવો છો તો કુંડામાં હોય કે નીચે હોય તો ખાડો કરી અને આ કચરો એમાં દાબી દેશો તો મસ્ત ખાતર બની જશે અને બીજ હશે તો મરચાંના નવા છોડ પણ તૈયાર થશે. અને ત્રીજો કે આ કચરો તમે 12 કલાક પાણીમાં પલાળશો અને એનો પ્લાન્ટ ઉપર સ્પ્રે કરશો તો રોગ હશે તો પણ જતો રહેશે. આ રીતે એનો ઉપયોગ કરજો. હવે મરચાં બધા જ આપણે તૈયાર કરી લીધા છે, તો એમાં હવે સિંધવ મીઠું મેં 4 ચમચી નાખ્યું છે. તમે સાદું મીઠું પણ વાપરી શકો છો. આપણે આને 4 કલાક માટે અથાવા દેવાના છે. એટલે 4 ચમચી મીઠું નાખી અને અડધી ચમચી હળદર નાખીશું અને આ બધું મિક્સ કરી બરાબર અને એને 4 કલાક રાખી મૂકીશું. વચ્ચે વચ્ચે હલાવતા રહીશું ઘડી ઘડી, એટલે આપણા મરચાં અથાઈને મસ્ત તૈયાર થશે. ઢોકી અને એને મૂકી દઈશું 4 કલાક માટે. હવે એક કડાઈ લઈશું અને એમાં નાખવાનો મસાલો તૈયાર કરીશું. 2 ટેબલસ્પૂન સૂકી મેથી લઈશું. ગેસ સ્લો રાખી અને ધીમે ધીમે એને થોડી મોઇશ્ચર સુકાય એટલું એને શેકી લઈશું. જરાક ગરમ થાય એટલે એમાં આપણે ધાણા 2 ટેબલસ્પૂન નાખીશું.
અને 1 ટેબલસ્પૂન વરિયાળી લઈશું સૂકી. આ બધું બરાબર શેકી લઈશું. મોઇશ્ચર ઉડે એટલું આપણે શેકવાનું છે મિત્રો, હાથમાં બળાય એટલું થાય એટલે. હવે આ ગેસ બંધ કરી દઈશું. અને રાઈ મેં 2 ટેબલસ્પૂન લીધી છે. રાઈ અંદર નાખી અને બધું ભેળવી લઈશું અને આ મસાલો બધો ઠંડો થવા દઈશું. મિત્રો, આ મરચાં માટે આપણે કોઈ પણ મસાલો બહારથી લાવવાની જરૂર નથી, ઘરમાં જ સામગ્રી મળી રહે એ રીતે આપણે આ મરચાં આથવાના છે. હવે આ મસાલો આપણે એકદમ ઠંડો થવા દઈશું. હવે આપણા મરચાંને પણ 4 કલાક થઈ ગયા છે, તો એને હલાવી અને એક કોટનનું કપડું લઈશું. કપડું પાથરી અને આ મરચાંને આપણે અડધો કલાક માટે એનું પાણી સુકાવા દેવાનું છે. એટલે કોટનના કપડા ઉપર ફેલાવી દઈશું, બરાબર. અને આ રીતે બધા ફેલાવી લઈશું. કેટલું પાણી મીઠાનું નીકળ્યું છે, તો આપણા મરચાં અથાઈને તૈયાર થઈ ગયા છે. હવે અડધો કલાક એને સુકાવા દઈશું. હવે જે આપણો મસાલો ઠંડો થઈ ગયો છે તો એને મિક્સરનું જાર લઈશું અને એમાં દળી લઈશું. આને ફાઇન દળવાનો નથી, આને અધકચરો દળવાનો છે. પ્લસ મોડ ઉપર રાખી અને આને કરકરું દળી લઈશું. બસ આ રીતે કરકરું તમારે મસાલો તૈયાર કરવાનો છે. આ મસાલો સ્વાદમાં એટલો મસ્ત લાગશે મરચાંમાં, તમે 12 મહિના સુધી મજા લઈ શકશો આ મરચાંની. હવે મેં 150 ગ્રામ તેલ લીધું છે, કઢાઈ લઈ અને એમાં નાખી તેલ અને ગરમ થવા મૂકી દીધું છે. તેલ ગરમ થઈ જાય એટલે 1 ટીસ્પૂન જેટલી હિંગ નાખીશું અને ગેસ બંધ કરી દઈશું અને તેલને બિલકુલ ઠંડુ થવા દઈશું. હવે આ તેલ ઠંડુ થાય એટલે જે મસાલો આપણે બનાવ્યો છે એ તેલમાં નાખી અને બધું મિક્સ કરી લઈશું. બધું હલાવી અને ભેળવી લઈશું. હવે એક બાજુ આપણા મરચાં પણ અડધો કલાક થઈ ગયો છે, તો વાસણમાં નાખી બિલકુલ મોઇશ્ચર ન રહે એ રીતે આપણે એને સૂકવી લેવાના છે. મરચાં આપણા એક મોટા વાસણમાં લઈ લીધા છે. હવે જે મસાલો આપણે તેલમાં નાખી અને તૈયાર કર્યો છે એ મસાલો આમાં નાખી દઈશું. બધું ભેળવી લઈશું બરાબર. મિત્રો, તમે આ રીતે બનાવશો તમે મને યાદ કરશો, એટલા મસ્ત મરચાં બને છે. અને બજારમાંથી પણ કંઈ લાવવાની ઝંઝટ નથી, એકલા મરચાં લેવાના રહેશે. હવે મેં લીંબુ લીધા છે, 2 મોટા લીંબુ લીધા છે, તમે નાના લો તો 4 લીંબુ લેવાના. હવે એનો રસ આ મરચાંમાં નીચોવી દઈશું અને બધું બરાબર મિક્સ કરી લઈશું.
જોઈને જ ખાવાનું મન થઈ જાય એટલા મસ્ત બને છે. હવે કોઈ પણ એક એરટાઈટ બોટલ લઈશું, એમાં મરચાં ભરી અને તમે મૂકશો તો મિત્રો તમે 12 મહિના સુધી આ મરચાં ખાઈ શકશો. સ્વાદમાં પણ એટલા મસ્ત લાગે છે. બસ એનું ઢોકણ ઢોકી અને તમે બહાર રાખશો તો 6 મહિના સુધી મજા લઈ શકશો અને ફ્રીજમાં મૂકશો તો 12 મહિના સુધી આ મરચાં બિલકુલ બગડતા નથી અને સ્વાદ તો એટલો મસ્ત હોય છે. મિત્રો, તો તમને મારો વીડિયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઈક કરશો.